આજથી આ જે હોળી લગભગ 55થી 60 વર્ષ કોમ્પિટિશન ચાલતી આવેલી છે અને એ આ હોળીનું મુખ્ય કારણ છે, જે ટાઈમે આપણે પાસે ગાડીની સગવડ નહીં હતી તે ટાઈમે મોડાની જાત્રા જતા અને એ મોડાની જાત્રા પટતી પછી ત્યાંથી આવતા, એટલે ત્યાંથી આ હરીફાઈ કરતા, ત્યારથી ચાલતી આવેલી છે હોળી. અને પહેલા નંબર પર આવી છે સાંઈ જોત, એ છે સુભાષભાઈ પાંચિયા, એમની હોળી છે. અને બીજા નંબર પર આવી છે દીક્ષિતા પટેલ, જે ભાવેશભાઈ કનુભાઈ નરસિંહની હોળી છે. ત્રીજા નંબર પર આવી છે ન્યૂ લક્ષ્મી, એનો માલિક છે રાજુભાઈ સિમકાભાઈ પટેલ. આ હોળી દરિયાથી મગદલ્લા જૂના વિસર્જન ઓવારા પર પૂરી થાય છે. વિશેષતા કપડા, આમાં કેવું કોઈ એન્જિન નથી હોતું. આ એક કપડો જે રીતે પવન હોય તે રીતે એને ચલાવવી પડે અને બહુ કઠિન એ છે. આમાં બેલેન્સ કરવા માટે ગુણીઓ રાખી હોય છે, 20 ગુણી, એને આમથી આમ ફેરવવું પડે છે. આઠ માણસો એને હેન્ડલ કરે છે.